gyanlive એકેડેમીની મલ્ટી કલર એડિશન ગુજરાતના જિલ્લાઓ વિશેની new edition multi colour edition આવી ગઈ છે. હવે આ બુક તમે જોશો ને તો એટલી કલરફુલ માહિતી દરેક જિલ્લાઓ વિશે આપેલી છે, સાથે ફોટોઝ આપેલા છે, બરાબર, ટુ the point detail આપેલી છે કે તમને ગુજરાતના બધા જિલ્લાઓ વિશે માહિતી આમાંથી વાંચવાની બહુ મજા આવશે, બરાબર. હવે આ ગુજરાતના જિલ્લાઓ વિશે ઘણી બધી એક્ઝામમાં પૂછાતું હોય છે. જીપીએસસી હોય, GSSSB હોય, GPSSB હોય, GPRB હોય કે એસઈબીની એક્ઝામ હોય, બરાબર. ગુજરાતના 34 જિલ્લાઓ વાવ થરાદ સહિત આ બુકમાં ઇન્વોલ્વ છે. પછી ઇતિહાસ, ભૂગોળ અને વારસો પણ આવી જશે. ચાલો હું તમને દેખાડું. આ બુકને ઓપન કરશો એટલે તમને ત્યાંથી જ ખબર પડી જશે કે એકદમ કલરફુલ એડિશન આપેલી છે. જો અહીંયા ઇન્ડેક્સ આપેલો છે, ટોટલ જિલ્લાઓના નામ આપેલા છે કે કયો જિલ્લો કયા પેજ ઉપર છે, તમે ઇઝીલી ગોતી શકો. પછી અહીંયા ગુજરાતમાં શહેરી સ્થાનિક સંસ્થાઓ વિશેનું ટેબલ આપેલું છે. પછી જિલ્લા વિભાજનની રૂપરેખા આપેલી છે અને અહીંયાથી શરૂ થાય છે સૌથી પહેલો કચ્છ જિલ્લો. અહીંયા લખેલું છે કચ્છ GJ 12, આરટીઓનો કોડ પણ સાથે લખેલો છે, બરાબર. હવે જો કચ્છ જિલ્લાની એ ટૂંકમાં માહિતી આપેલી છે, જેમ કે માનવ સંસાધન, વસ્તી કેટલી છે, વસ્તી ગીચતા કેટલી છે, સાક્ષરતા દર કેટલો છે, પછી ભૌગોલિક સ્થિતિમાં એનું અક્ષાંશ રેખાંશ કેટલું છે, ક્ષેત્રફળ કેટલું છે, નદીઓ કઈ કઈ છે, મુખ્ય ડેમો કયા કયા છે, પછી અહીંયા અર્થતંત્રમાં ઉદ્યોગો કયા કયા છે, મુખ્ય પાક કયા કયા, ટૂંકમાં અહીંયા આખી ટૂંકમાં માહિતી આપેલી છે. ટોટલ તાલુકાઓ કેટલા છે એ પણ અહીંયા આપેલું છે. પછી અહીંયા એની ડિસ્ક્રિપ્ટિવ માહિતી ટુ the point, જેમ કે કચ્છ જિલ્લાની રચના અને ઇતિહાસ, તો તમે જોઈ શકશો, જો ટુ the point detail આપેલી છે. જિલ્લાની વિશેષતાઓ શું છે અહીંયા આપેલું છે. પછી કચ્છ જિલ્લાના રાજ્ય રક્ષિત સ્મારકોનું ટેબલ આપેલું, જાણીતા મ્યુઝિયમો કયા કયા છે તો એનું ટેબલ છે, જોવાલાયક મંદિર સ્થાપત્યો કયા છે તો નામ ને ફોટા સહિત માહિતી આપેલી છે. ઐતિહાસિક સ્થળો, પછી મુખ્ય અભયારણ્ય કયું છે કચ્છ જિલ્લામાં, જો જેમ કે ઘુડખર અભયારણ્ય તો એના વિશે માહિતી આપેલી છે. પછી પેલેસ ને મહેલ કયા કયા કચ્છ જિલ્લામાં આવેલા છે તો એના વિશેની માહિતી છે. ગુફા સ્થાપત્ય કયા છે, કિલ્લા સ્થાપત્ય કયા છે, કચ્છના સંત સ્થળો કયા કયા છે, સંસ્કૃતિ અને સભ્યતા કેવી છે કચ્છ જિલ્લાની, જેમ કે ધોળાવીરા વિશે તો એની માહિતી આપેલી છે. કચ્છનું લોકસંગીત અને વાદ્યો કયા કયા છે, કચ્છનો ખોરાક કેવો છે, બરાબર, કચ્છના લોકમેળાઓ, લોકોત્સવ વિશેનું માહિતી આપેલી છે. જો છે કચ્છની કલાઓ વિશે, જેમ કે ભરતકામ છે, રણોત્સવ વિશેની માહિતી, જો આ રણોત્સવ વિશેની આખી માહિતી આપેલી છે. પછી લાસ્ટમાં જે જિલ્લો પૂરો થાય ને એ કરંટ બોક્સ કરીને આપેલું છે, એ પણ જાણવા જેવી માહિતી હોય છે. અને એના પછી જે આ જિલ્લામાંથી અગાઉની પરીક્ષામાં કેવા કેવા પ્રશ્ન પૂછાયેલા છે એની એ વન લાઇન ક્વેશ્ચન આન્સર અહીંયા આપેલા છે. અને કચ્છના જિલ્લાના જે જોવાલાયક સ્થળો હોય જો નામ ને ફોટા સહિત આપેલું છે, જેમ કે માતાનો મઢ તો અહીંયા એનો ફોટો આપેલો, નારાયણ સરોવર તો અહીંયા એનો ફોટો છે, છારી ઢંઢ તો અહીંયા ફોટો છે.
પછી અહીંયા તમારો એ જિલ્લો પૂરો થશે અને અહીંયાથી બીજો શરૂ થાય છે, જેમ કે મોરબી જિલ્લો. મોરબી જિલ્લો એનો આરટીઓ કોડ આપેલો છે GJ 36. અહીંયા એના વિશેની ટૂંકમાં માહિતી છે, મુખ્ય મથક કયું છે, જિલ્લાની રચના ક્યારે થઈ, એના સ્થાપક કોણ છે, એની સરહદો એ વિશેનું અહીંયા આપેલું છે. મોરબીમાં કુલ કેટલા તાલુકાઓ છે. પછી અહીંયાથી શરૂ થશે એનો રચના અને ઇતિહાસ. મોરબીમાં જોવાલાયક સ્થળો કયા કયા છે, ઐતિહાસિક સ્થળો કયા છે, બરાબર. પછી કરંટ બોક્સ અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો અને મોરબીના જે જોવાલાયક સ્થળો છે ફોટો સહિત, જેમ કે ખોડિયાર માતાજી મંદિર, ગ્રીન ચોક એ આપેલું છે. પછી જામનગર જિલ્લો GJ 10, તો એમાં પણ મુખ્ય મથક, જિલ્લાની રચના, ટૂંકમાં અહીંયા જામનગર જિલ્લાની ટૂંકમાં માહિતી આપેલી છે, શોર્ટ માહિતી. અને પછી જામનગર જિલ્લાની સ્થાપના ક્યારે થઈ, એનો ઇતિહાસ આખો, બરાબર. એમાં કયા કયા મ્યુઝિયમો આવેલા છે, કયા કયા અભયારણ્ય, નેશનલ પાર્ક, જેમ કે પીરોટન ટાપુ, તો એના વિશેની માહિતી છે. જોવાલાયક મંદિર સ્થાપત્યો કયા કયા છે, ઐતિહાસિક સ્થળો કયા કયા છે. પછી જામનગર જિલ્લાનો બાંધણી ઉદ્યોગ જે છે એના વિશે માહિતી છે. કરંટ બોક્સ અને લાસ્ટમાં અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો. આ બધા જામનગરના જોવાલાયક સ્થળો છે, જેમ કે જો મોક્ષધામ છે, સાત રસ્તા સર્કલ છે, પછી અહીંયા ખંભાળિયા ગેટ છે, પછી ભુજિયો કોઠો છે, લાખોટા તળાવ છે. આ બધા એના જોવાલાયક સ્થળો છે અને દરેકના ફોટોઝ પણ છે. હવે શરૂ થાય છે દેવભૂમિ દ્વારકા જિલ્લો GJ 37, તો એના વિશે માહિતી છે, જેમ કે જો જોવાલાયક સ્થળોનું આખું કોષ્ટક આપેલું છે. પછી પોરબંદર જિલ્લો, ટૂંકમાં 34 34 જિલ્લાઓ આપેલા છે આવી જ રીતે સેમ મલ્ટી કલર એડિશનમાં. જુનાગઢ જિલ્લાની માહિતી, જો જુનાગઢ જિલ્લાના રાજ્ય રક્ષિત સ્મારકોનું આખું ટેબલ છે. પછી ગીર સોમનાથ જિલ્લાની માહિતી, અમરેલી જિલ્લો છે, જેમ કે અમરેલી જિલ્લામાં મહેલ પેલેસો કયા આવેલા છે, જાણીતા બંદરો કયા છે. ભાવનગર જિલ્લો, ભાવનગર જિલ્લાના કેન્દ્ર રક્ષિત સ્મારકો છે, પ્રાચીન અને જાણીતા નામો, પુસ્તકો અને ગ્રંથાલય બધાનું ટેબલ આપેલું છે. પછી જોવાલાયક મંદિર સ્થાપત્યો, કલા સંસ્કૃતિ, આ ભાવનગર જિલ્લાના જોવાલાયક સ્થળો. ત્યાર પછી બોટાદ જિલ્લાની માહિતી, રાજકોટ જિલ્લાની, જેમ કે જો રાજકોટમાં જાણીતા મ્યુઝિયમ કયા કે લાઇબ્રેરી કઈ કઈ છે, કોલેજ યુનિવર્સિટીઓ કઈ કઈ છે, ખંભાલીડાની બૌદ્ધ ગુફાઓ છે એના વિશેની માહિતી છે. પછી જો આ રાજકોટના જોવાલાયક સ્થળોના ફોટો નામ સહિત આપેલા છે. પછી સુરેન્દ્રનગર જિલ્લો GJ 13 વિશે, જેમ કે સુરેન્દ્રનગરમાં ટોટલ 10 તાલુકાઓ છે, જો અહીંયા લખેલા છે બધાના નામ. પછી એની રચના અને એનો ઇતિહાસ.
પછી સુરેન્દ્રનગર જિલ્લાના જોવાલાયક સ્થળો તો અહીંયા આપેલા છે. પછી બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો એના વિશેની માહિતી છે. લોકમેળા અને લોક ઉત્સવ, સાબરકાંઠા GJ 9. આ બુકને જો તમારે પરચેસ કરવી હોય ને તો gyanlive application download કરશો ને પ્લે સ્ટોરમાંથી, ત્યાંથી તમે ડાયરેક્ટ આ બુકને ઓનલાઈન પરચેસ કરી શકશો. હાલ નવી જ એડિશન છે, બરાબર, હમણાં જ આવી છે. પાટણ GJ 24. પછી મહેસાણા જિલ્લા વિશેની માહિતી, જેમ કે મોઢેરાનું સૂર્ય મંદિર છે, જો એના વિશે માહિતી છે. મહેસાણા જિલ્લાના જોવાલાયક સ્થળો, જો આ રહ્યું આ મોઢેરાનું સૂર્ય મંદિર છે. ત્યાર પછી અરવલ્લી જિલ્લા વિશે માહિતી, એના ઐતિહાસિક સ્થળો, મહીસાગર જિલ્લો, ગાંધીનગર જિલ્લો, જો ગાંધીનગર જિલ્લામાં શૈક્ષણિક સંસ્થાઓ કેટલી આવેલી છે એનું આખું ટેબલ છે. પછી અમદાવાદ જિલ્લો, અમદાવાદ જિલ્લાનો ઇતિહાસ, અમદાવાદ જિલ્લાના સ્મારકો, શૈક્ષણિક સંસ્થાઓ, જોવાલાયક મંદિર સ્થાપત્યો, ઐતિહાસિક સ્થળો, અમદાવાદ જિલ્લાની કલા સંસ્કૃતિ, જેમ જો અહીંયા સીદી સૈયદની જાળી વિશેનું આપેલું છે, જામા મસ્જિદ, કોચરબ આશ્રમ, સાબરમતી નદી વિશે, પતંગ મહોત્સવ અમદાવાદમાં જે ઉજવવામાં આવે છે એના વિશેની માહિતી આપેલી છે. પછી એના જોવાલાયક સ્થળો આપેલા છે, જેમ કે ભદ્રનો કિલ્લો, ઝૂલતા મિનારા, સ્વામિનારાયણનું મંદિર, બરાબર, સીદી સૈયદની જાળી, એ બધું આપેલું. ખેડા જિલ્લો, પંચમહાલ જિલ્લા વિશે માહિતી, આણંદ જિલ્લો, પછી જો આણંદ, વડોદરા જિલ્લા, વડોદરા જિલ્લાના જોવાલાયક સ્થળો છે, છોટાઉદેપુર જિલ્લો, ભરૂચ જિલ્લો. એકદમ મલ્ટી કલર એડિશન છે, તમને વાંચવાની દરેક જિલ્લા જોવાની પણ મજા આવશે. ઇવન તમે એક્ઝામની તૈયારી ન કરતા હો ને એમને એમ જાણકારી માટે પણ આ બુક લેવા જેવી છે કે તમને મજા આવશે વાંચવાની, બરાબર. એવી રીતે દરેક જિલ્લા આપેલા છે. છેલ્લો આપણે જોઈ લઈએ કે કયો જિલ્લો છે. વાવ થરાદ જિલ્લો જે નવો એડ થયો એના વિશે પણ માહિતી છે લાસ્ટમાં છે. તો ટોટલ પેજની જો વાત કરીએ આ બુકની તો 437, 436, 437 પેજની બુક છે. પરચેસ કરવા માટે gyanlive એકેડેમીની એપ્લિકેશનમાંથી તમે ડાયરેક્ટ પરચેસ કરી શકશો ગુજરાતના જિલ્લાની બુક. તો ફરી પાછા આપણે કોઈ નવી બુકના રિવ્યૂ સાથે મળીશું. ત્યાં સુધી નવા લોકો ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. ઘણી બધી બુક્સના રિવ્યૂ મેં ઓલરેડી પ્લેલિસ્ટમાં મૂકી દીધા છે, ત્યાંથી એક વખત ચેક કરી લો તમારે જે જે બુકના રિવ્યૂ જોવા છે. Thank you, bye bye.